Visavadar અને કડીની પેટા ચૂંટણીની તારીખ હવે જાહેર થઈ ગઈ છે. આજથી ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત પણ થવાની છે, એટલે સૌ કોઈની નજર હવે visavadar અને kadi ઉપર છે કે અહીંયા ભાજપ પોતાના કયા ઉમેદવારને ઊભા રાખે છે. ખાસ કરીને જે પોતાનો ગઢ ગણાય છે કડીમાં, એ ત્યાં ભાજપમાં કોણ ઉમેદવાર હશે અને ખાસ કરીને વિસાવદરમાં જે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને ઊભા રાખી દીધા છે, તો એમની સામે ભાજપ પોતાના કયા ચહેરાને ઉતારે છે તેમના પર સૌ કોઈની નજર છે. હવે visavadar અને કડીમાં કયા ઉમેદવાર હશે, કોણ નક્કી કરશે, તેમનો ખોલ પાડ્યો છે Nitin Patel. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar અને કડીની પેટા ચૂંટણીની તારીખ હજુ નક્કી નહોતી થઈ ત્યારે સૌ કોઈ ચર્ચા કરતા હતા કે આ બેઠક ઉપર આ વખતે કોણ જીતવાનું છે અને સવાલ એ પણ હતો કે તારીખ જાહેર થશે કે નહીં, પરંતુ હવે ચૂંટણી પંચ દ્વારા તારીખ જાહેર કરી દેવામાં આવી છે. 19 જૂને અહીંયા ચૂંટણી થવાની છે, એટલે કે visavadar અને કડીની પેટા ચૂંટણી જે અત્યાર સુધી જે બેઠકો ખાલી હતી તેમાં હવે ચૂંટણી થશે. પણ સવાલ અહીંયા હવે સૌ કોઈની નજરમાં એ જ છે કે અહીંયા ભાજપ પોતાનો કયો એકો છે તે ઉતારે છે. ખાસ કરીને વિસાવદરની જે ચૂંટણી છે ત્યાં ગોપાલ ઇટાલિયા મેદાનમાં છે, એટલે આમ આદમી પાર્ટીની સામે આ વખતે ભાજપ કોને ઊભા રાખશે? વર્ચસ્વની લડાઈ જબરદસ્ત છે, કારણ કે છેલ્લી 3 ટર્મથી અહીંયા ભાજપને પછડાટ મળી આવી છે, પરંતુ સામે કડીની પેટા ચૂંટણી છે કે જ્યાં એ ભાજપનો ગઢ ગણાય છે. પરંતુ ખાસ એ જોવાનું છે કે અહીંયા કેવા ઉમેદવાર હશે, કારણ કે કોંગ્રેસ પોતાના કયા ઉમેદવાર ઊભા રાખે છે, એમણે પોતાના જે કહી શકાય કે પોતાના જે નેતાઓ છે ત્યાં પણ નિયુક્ત કરી દીધા છે કે તમને જે આ જવાબદારી સોંપવામાં આવી છે, પણ ખાસ ચહેરાની અત્યારે માથાકૂટ છે. અને હવે એ પણ જોવાનું છે કે કડીની અંદર આમ આદમી પાર્ટી લડે છે કે નહીં, પરંતુ જે રીતે અત્યારે ચૂંટણી બહાર પાડવામાં આવી છે, તારીખ જાહેર થઈ ગઈ છે, પરંતુ ખાસ હવે કયા ચહેરા છે તે ભાજપ દ્વારા નક્કી કરવામાં આવશે. તેમને લઈને જે આપણા પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે Nitin Patel, તેમણે શું ખુલાસો કર્યો છે તે સાંભળીએ.
વિધાનસભાની ચૂંટણી આજે ભારત સરકારના ચૂંટણી પંચે નોટિફિકેશન જાહેર કરી અને ગુજરાતની kadi અને visavadar બંને સીટો જે અત્યારે ખાલી છે એ બેઠકો ઉપર ચૂંટણીની તારીખ જાહેર કરી છે અને 19 જૂનના રોજ kadi વિધાનસભાનું અને visavadar વિધાનસભાનું મતદાન થશે અને એ પ્રમાણે હવે તબક્કાવાર બધી જ ચૂંટણી પ્રક્રિયા ફોર્મ ભરવાથી માંડી પરત ખેંચવા અને પ્રચાર કરવો ત્યાં સુધીની બધી પ્રક્રિયા અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા સતત કાર્યકરો સાથે સંકલન કરી પ્રજાની વચ્ચે જઈ અને કરવામાં આવશે. અને અમને વિશ્વાસ છે કે કડી એ ભારતીય જનતા પક્ષનો ગઢ છે. દાયકાઓથી kadi વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે અને આ વખતે પણ કડીની વિકાસ યાત્રાને વધુ આગળ વધારવા માટે કડીના દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી અને ભારત માતાના સેવક એવા બધા જ મતદારો ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે.
સાહેબ, ઉમેદવાર કોણ હશે આ દેશમાં?
ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હવે ભારત સરકારના નોટિફિકેશન પછી અમારા પક્ષ દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે. અમારા પક્ષની પદ્ધતિ પ્રમાણે શક્ય છે કે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવે. આ નિરીક્ષકો કડી આવે અને કાર્યકરોને મળે, હોદ્દેદારોને મળે, એમનો અભિપ્રાય મેળવે અને પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં ચર્ચા વિચારણા કર્યા પછી વધુને વધુ લોકપ્રિય એવા ઉમેદવાર અમારા પક્ષ દ્વારા જાહેર કરવામાં આવશે.
જે રીતે હવે ચહેરાઓ નક્કી થવાના છે, કારણ કે આજથી ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે થોડાક જ દિવસ છે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અલગ અલગ જગ્યા ઉપર પોતાના ચહેરા ઉતારે. પરંતુ એ જોવાનું છે કે કોણ ઉતારશે, કોને ઉતારવામાં આવશે અને કોણ આ બધું નક્કી કરશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.